મહાદેવ. ફાઇનલી મિત્રો, આપણા બ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. તો આજ પહોંચી ગયા અમારી વાડીએ, બરાબર? અને કંઈક છ કે સાત મજૂર આવેલા હે અને મગ વાઢે અને મગમાં બાકાજીકી બોલાવે હે ભાઈ, એક નંબર. અને ભાઈ આ મગ હેલા એવા થાય હે પાથરે, તમે જોઈ શકો છો. જો તો ફાઇનલી મિત્રો આ જોઈ લ્યો, આ મગ છે, બરાબર? અને એવા હેલા થાય અને કમેન્ટમાં કહેજો કે ભાઈ એટલા મણ થશે કે તો અમને મજા આવે, બરાબર? ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો. અને જો ઓલા આપણા મહેમાન આવ્યા એ જો ઓલા આપણે સુરક્ષામાં હે, જો કેટલા માણસો હે જોઈ લ્યો. અમારા શું કહે હેન્ડલ કરે હે, જોઈ લ્યો કેટલા હે, બે ચાર છ ને સાત ને આઠ ને ઘણા બધા હે, બરાબર? તો બાકાજી કે એ બોલાવે અને આમાં દાંતણા પાવર ફૂલ હાલે હે. તો ચાલો આગળ હાલો મિત્રો. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો, બરાબર, કે આ મગ છે, બરાબર, અડધા વઢાઈ ગયા છે અને થોડાક અડધા બાકી છે. અને હાન પતશે તો બાકાજી બોલાવી કરી અને પતાવી દેશે લાગે છે એવું, બરાબર? તો કેમેરામેન આગળ આવો, આપણે જોઈએ બધું આ, બરાબર? ના ઢેગલા બેગલા ને બધું બતાડજો. આવા મગ છે અને આમાં તો ખડે એવું ભર્યું છે, બરાબર? ભેગું ખડે વાટી નાખીએ જેથી કરી અને બ્યારો બધો વયો જાય. ફાઇનલી મિત્રો જોઈ લે, બાકાજી બોલાવે છે. અને ઓલો ભાઈ તો જો હા પહોંચી ગયો, કામનો એવો પડ્યો છે, જોઈ લ્યો. તમે જોઈ શકો મિત્રો, બરાબર? અને આ મગનું એટલું બાકી છે, બરાબર? છ મજૂર રાખ્યા આપણે, બરાબર? ને આ મારા કાકાના તલ છે, બરાબર? અને આ બધું છે આવું બધું, બરાબર? અને આમાં પોપટા એવા હે, કોઈને જો ખડ બળ જોતું હોય જોઈ શકો છો, બરાબર? અને આ પાણીનો શીશો છે અને આ કારીગર કેમ કર્યું છે જોઈ લ્યો. ફાઇનલી મિત્રો જો આ ટાઢો ને ટાઢો રહીએ આ બરફ, આ ફ્રી ફ્રીજ ઓછું પડે એવી રીતનો શીશો ગોઠવો છે, જોઈ લ્યો, મઢાવલ છે. અને આ રાજસ્થાનમાંથી આ મઢાવીને લઈ આવ્યા છે શીશો. તમે ફાઇનલી મિત્રો જોઈ શકો છો. ને આમાં ટાઢું એવું છે કે અડાતું નથી પાણી. તો હાલો આગળ કેમેરામેન. જો ઓલો ભાઈ હરમાય છે, જો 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 માથે ઓઢી ગયો હે, બરાબર? જોઈ લે, જો જો ઓઢી ગયો જો. તો આવું હાલે છે ફાઇનલી મિત્રો વાડીએ, બરાબર? અને જો આ ચાકુ લઈને બેઠો એમ થાય કે હમણાં મારી દેશે ચાકુ, શું લાગે હે જોઈ લ્યો. જો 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 ચાકુ લઈને બેઠો હે, બરાબર? ફાઇનલી મિત્રો આવું છે. અને આ પોપટા બોપટા ને બધું ભેગું વાટી નાખી જેથી કરી અને બ્યારો હોય જાય, બરાબર? અને ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો. એ રામ રામ ભાઈ, રામ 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 તો કર, રામ રામ. હું નામ હું ભાઈ તારું?
સાહેબ.
સાહિલભાઈ, કયું ગામ તમારું?
આ કલકવા.
હા, કલકવા, મહારાષ્ટ્ર.
આ કલકવા.
अयो कौन सा देश पड़ता है आपका? एमपी।
कौन सा देश पड़ता है आपका? वो जो शर्मा रहा है वो देख लो भैया। और ये दो तीन वर्ष में ये भी काम पर लग जाएगा। अभी तो इसको मजा ही मजा है, देख सकते हो आप। और ये देख लो मग कैसा है। ફાઇનલી મિત્રો આગળ આવો, આપણે જોઈએ છીએ. આ ભાઈ નાનો છોકરો છે, બરાબર છે, તો શું કામ કરે છે જોઈ શકો છો ફાઇનલી મિત્રો. ને વાહ, આપણે હિટાચી હાલે છે. એ ભાઈ હિટાચી હાલે છે, જો હાલે દેખાય છે કેમેરામેન? હિટાચી દેખાય? થોડું ઝૂમ કર લે, ઝૂમ. તો કેમ છે ભાઈ સાહેબ? જો ઓલો બરડો ડુંગર દેખાય તમને સામે, અહીંથી કઈ દસ કિલોમીટર થાય છે, બરાબર. તો એની ખાસ મુલાકાત લેજો. અને ભાઈ અત્યારે જંગલમાં એટલું વિશેષ મગમાં બાકાજી કી બોલાવે છે. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો. અને ભેગા તો એના બોડીગાર્ડે છે, જો દેખાય, જો બાજુમાં જ બોડીગાર્ડ રખડે, ત્યાં નામ લેવાનું નામ નથી લેતા. અને બે ચાર બોડીગાર્ડ ઓલ બાજુ છે, અને તમે જોઈ શકો છો ફાઇનલી મિત્રો. અને આગળ આવો કેમેરામેન બતાવીએ આપણે. ફાઇનલી મિત્રો બોડીગાર્ડ જો, એ ઉડ્યો બોડીગાર્ડ એક ઉડ્યો. આવું છે ભાઈ ફાઇનલી મિત્રો. અને આ ભાઈ તો પોરો જ નથી ખાતા, જો ને મંડાણાથી, બરાબર ને. કાંઈ છોટું જો ચલા જાય ઉધર, જો સામને देखो आप, ओ देख रहा है, जो रिया जो उसकी उसकी मूंड देख रही है। और सामने वो है, वो सामने वो है बड़ा डूंगर है, आप देख सकते हो। और ये કાલ વાઢ્યા હતા બરાબર મગ એટલા તો એટલું થયું હતું. અને કાલ ત્રણ મજૂર હતા બરાબર ને, અત્યારે છ મજૂર છે બરાબર ને. હાંજ થાય તો બાકાજી કી બોલાવી અને બધું પૂરું કરી નાખશે લાગે એવું મને, બરાબર. તો તમે જોઈ શકો છો. અને બોડીગાર્ડ તો જો કેટલા હે બોડીગાર્ડ, સફેદ કલરના લુગડા પહેર્યા છે અને બધાને કપડાં સેમ ટુ સેમ જ દેખાય છે, બરાબર. તો તમે જોઈ શકો. એટલે આવું બધું છે અમારી વાડીએ, બરાબર. અને સામે દેખાય છે એ તલ છે, બરાબર. અને થોડાક દી વરસાદ ના આવે તો અમારું કામ થઈ જાય બધું, બરાબર, એવું છે. અને જો આ છોટું જો ટિફિન ઢોરે છે લાગે એવું અમને, જો ઢાક દીધું ઢાક દીધું, જો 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 જો. और ये छोटू खाना खा रहा है अभी, देख सकते हो आप। આ બોડીગાર્ડ તો અહીંયા પણ છે, એક બોડીગાર્ડ ઉઠીને જાય છે, સફેદ લુગડા પહેર્યા, જો ભાગી ગયો, બરાબર. એ જોવા આવ્યો છે કે આગળને શું કરે છે. તો ભાઈ ફાઇનલી અમારા બાપની જ વાડી છે, તો અહીંથી ભાગી જાજો. જો ઈડા જો ઈડા જો જાય જો જાય એ જાય એ જાય. અને આ ભાઈ જો મસાલો ઘસે છે, બરાબર, મસાલા વિના રહેવાતું નથી, આ બંધાણી એવો છે, તમે જોઈ શકો છો. બોડીગાર્ડ પાછા ઓલા પડખે વૈયા ગયા.
બરાબર, તો તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, આ વિડીયો આપણે બ્લોગ ગમ્યો હોય તો બરાબર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરી અને વિડીયો અપલોડ કરીએ તો તમને પહેલાં નોટિફિકેશન આવે અને તમે જોઈ શકો. અને જો અમારી વાડી અત્યારે બાકાજી બોલાવે છે, બરાબર, અને હાન થાય તો બાકાજી બોલાવીને બધું પૂરું કરી નાખશે. તો હર હર મહાદેવ. હા.